પાટડી ખારાઘોડા રોડ પર મીઠું ભરેલી ટ્રક રોડ પરથી ઉતરી, મોટી દુર્ઘટના ટળી. દસાડા તાલુકાના પાટડીથી ખારાઘોડા જતા માર્ગ પર શુક્રવારે મીઠું ભરેલી એક ટ્રક રોડ પરથી સાઈડમાં ઉતરી જતા મોટી દુર્ઘટના ટળી હતી. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. પ્રાપ્ત માહિતી મુજબ, પાટડી તરફથી ખારાઘોડા તરફ મીઠું ભરીને જઈ રહેલી ટ્રક ચાલતી હાલતમાં અચાનક ગુટકો નીકળી જતા ડ્રાઈવરે કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે ટ્રક રોડ પરથી ઉતરી ગઈ. ટ્રક ચલાવતા ચંદ્રેશભાઈ વણઝારાનો ચમત્કારિક રીતે બચાવ થયો હતો. ઉલ્લેખનીય છે કે ખારાઘોડા વિસ્તાર દસાડા તાલુકાનું તેમજ ગુજરાત રાજ્યનું મીઠા ઉદ્યોગનું મહત્વપૂર્ણ કેન્દ્ર છે. અહીંથી અમદાવાદ, રાજસ્થાન અને મધ્યપ્રદેશ સહિતના રાજ્યોમાં લાખો ટન મીઠું સપ્લાય કરવામાં આવે છે. પાટડી ખારાઘોડા માર્ગ પર 24 કલાક ભારે વાહનોની અવરજવર રહેતી હોય છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે પાટડી અને ખારાઘોડા વચ્ચેનો માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં છે, જેના કારણે અવારનવાર અકસ્માતોની ઘટનાઓ બની રહે છે, છતાં સંબંધિત વિભાગ દ્વારા રોડની યોગ્ય મરમ્મત કરવામાં આવતી નથી. Story report by Minhaj Malik, Surendranagar.
Om Sai દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈપણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક જિગ્નેશ સેંગાણી, 8469693569 તેમજ 99985 26368. અર્પિત પટેલ, 7041389359 તેમજ 9586383685.